જામનગરમાં એબીવીપી દ્વારા ઓડિશામાં બનેલ વિદ્યાર્થીની સાથેના દુઃખદ બનાવ અંગે વિરોધ પ્રદર્શન. જામનગરમાં એબીવીપી દ્વારા ઓડિશામાં જે કોલેજમાં તે કોલેજના પ્રોફેસર દ્વારા 20 વર્ષની સ્ટુડન્ટ સાથે સેક્સ્યુઅલ એરેન્જમેન્ટ કરતા હોવાથી સ્ટુડન્ટે ખુદે આત્મવિલોપન કરી લીધું, જેને કારણે એબીવીપીના કાર્યકરોએ ભેગા થઈને સ્ટુડન્ટને ન્યાય મળે એ માટે થઈને આખા ભારતમાં એબીપીના કાર્યકરોએ આજરોજ વિરોધ કર્યો હતો, જેથી કરીને આગલા દિવસોમાં આવા બનાવો ન બને તે માટે થઈને અને જે આરોપી છે એને સખતમાં સખત સજા મળે એ માટે થઈને જામનગરના લાલ બંગલે સર્કલે વિરોધ કરવામાં આવ્યો હતો.
નમસ્તે, ઉત્સવ પંડ્યા, નગરમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. ગઈ 13 એપ્રિલ એટલે કે ઓડિશા ગામમાં કે ન્યાય એક જે કોલેજ આવેલી છે, આ કોલેજમાં એબીવીપીની વિદ્યાર્થીની કાર્યકર્તા એટલે કે સૌમ્યશ્રી, કે જે એ કેમ્પસમાં ભણતી હતી, એ કેમ્પસના એચઓડી દ્વારા એ વિદ્યાર્થીની કાર્યકર્તાને સેક્સ્યુઅલ હરેસમેન્ટ કરવામાં આવ્યું, જેને લઈ એ સૌમ્યશ્રી વિદ્યાર્થીની કાર્યકર્તાએ સુસાઇડ કર્યું, પોતાને આગમાં બાળી પોતાને હોમી દીધી. આ ક્યાંય ને ક્યાંય જે પણ શૈક્ષણિક સંસ્થાઓ, જે પણ કોઈ શૈક્ષણિક જગ્યાઓ છે, શૈક્ષણિક જગતમાં ભણતા બધા જ વિદ્યાર્થીઓને કલંકિત કરનારી ઘટના છે. જો આ ઘટનાને આપણે સૌ, આ સરકાર છે એ નિર્ણય નહીં આપે કે એને કોઈ આવનારા સમયમાં કોઈ એક જે જવાબદાર નહીં ગણાવે, જે પણ કોઈ આમાં જવાબદાર વ્યક્તિ છે, તો આવનારા સમયમાં આવી બધી ઘટના ગુજરાતમાં પણ બનશે, આવી ઘટના કાશ્મીરમાં પણ બનશે અને આવી ઘટના સમગ્ર દેશભરમાં બધી જ જગ્યાએ બનવાની છે. આ ક્યાંય ને ક્યાંય કોઈ દેશમાં રહેતો કોઈ નાગરિકની ઘટના નહીં, પરંતુ જે રીતના આ પહેલાના સમયમાં કાશ્મીરી પંડિતો સાથે થતું હતું, એ જ રીતના દેશમાં નાગરિકો ધીમે ધીમે કરતા થાય છે. આ ક્યાંય ને ક્યાંય બહારની શક્તિઓ કરતું એવું લાગે છે. એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ ફક્ત કોઈ વિદ્યાર્થીની કાર્યકર્તા સાથે આ સેક્સ્યુઅલ હરેસમેન્ટ થયું છે એની માટે વિરોધ પ્રદર્શન નહીં, પરંતુ આ આવી ઘટના કેમ્પસોમાં ના ઘટે, સેક્સ્યુઅલ હરેસમેન્ટ વિદ્યાર્થીનીઓ સાથે કેમ્પસોમાં ના થાય, એટલે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સમગ્ર દેશભરમાં બધી જ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. એવી રીતના આજે જામનગરમાં પણ લાલ બંગલો પાસે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ એકત્રિત થઈ અને આ વિદ્યાર્થીની કાર્યકર્તા માટે જસ્ટિસ માંગે છે અને આવનારા સમયમાં આવી કોઈ પણ ઘટના ના ઘટે એની માટે થઈ અને આ વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું છે.